નમસ્કાર, જીયા ન્યૂઝમાંથી હું રાઘવજી વેકરિયા. આપણે વ્યક્તિના જીવનમાં અનેક પરિવર્તનો આવતા હોય છે અને એવી અનેક પ્રવૃત્તિઓ થઈ રહી છે. એમાંની આજે એક પ્રવૃત્તિ વિશે આપણે જાણીશું. આપનું શુભ નામ જણાવશો અને પ્રણામી મંદિરની પ્રવૃત્તિ વિશે આપ જણાવશો.
આવો, મારું નામ છે શ્રી જયંતિભાઈ. નિજાનંદ સંપ્રદાય સાથે અમે જોડાયેલા છીએ. નિજાનંદ સંપ્રદાય શું છે સુંદર સાથજી? દુનિયામાં અનેક ધર્મો, અનેક સંપ્રદાયો ચાલી રહ્યા છે, પરંતુ બધા જ સંપ્રદાય અને બધા જ ધર્મ પરમાત્માની તો વાતો કરે છે, પણ બધાએ પોતાના પરમાત્મા અલગ અલગ બનાવી રાખ્યા છે. હવે પરમાત્મા એક કરતાં અધિક તો ન હોઈ શકે, પરમાત્મા એક જ હોય અને એ પરમાત્મા અખંડ અને અવિનાશી છે. એ પરમાત્મા નામ, તત્વ, ગુણ, ખટ પ્રમાણથી પણ રહિત છે. એ પરમાત્મા અખંડ અને અવિનાશી હોવાથી એ પરમાત્મા આ સંસારની અંદર, સંસારની કોઈ ચીજ વસ્તુઓમાં નથી. અચ્છા, કોઈ જાતિ, કોઈ ધર્મ, કોઈ પ્રદેશ, શું બધાના પરમાત્મા જુદા જુદા હોઈ શકે? ના, તો પરમાત્મા તો જગતનો એક જ છે, જેને આ સંસારની ઉત્પત્તિ કરી છે. તો એ કોણ છે, એ કેવો છે, એને કેવી રીતે આપણે જાણી શકીએ, એને કેવી રીતે આપણે પ્રાપ્ત કરી શકીએ, કેવી રીતે એને મળવાથી આપણા જીવનમાં રાહ બદલાવી જાય? શું ધર્મ માત્ર આ સંસારના સુખ માંગવા માટેનું સાધન છે? શું આ ધર્મ માત્ર આ સંસારની પ્રવૃત્તિઓ માટે છે? ના સુંદર સાથજી, ના મારા સાથીઓ, ધર્મ આપણા જીવનને પરિવર્તિત કરવા માટે છે. આ જગતની અંદર અનેક સાધુ સંતો, ઋષિ મુનિઓ પોતાનું જીવન ધર્મ માટે સમર્પિત કરી ચૂક્યા છે. તો શાના માટે કરી ચૂક્યા છે? ઉદ્દેશ એક જ છે કે ભાઈ અમારે આ સંસારના અનંત અવતારો, અનંત જન્મ મરણના ચક્કરમાંથી મુક્ત થવું છે. તો માર્ગ કયો, કેવી રીતે મુક્ત થાય? અને એ માટે પરમાત્માને જ્યાં સુધી જાણીએ નહીં, પરમાત્માને જ્યાં સુધી સમજીને જીવનમાં ઉતારીએ નહીં, એની સાથે આપણા સંબંધો જોડીએ નહીં, ત્યાં સુધી આ આવાગમનના ચક્કરમાંથી છૂટાતું નથી. શ્રી નિજાનંદ સંપ્રદાય આપણને એ વાતનું માર્ગદર્શન કરે છે.
જયંતિભાઈ, અત્યારે રામોદ ગોંડલ તાલુકાનું છે, એમાં જે મેડિટેશન તમારી શિબિર ચાલી રહી છે, એ મેડિટેશન આ જ વિસ્તારમાં શા માટે અને એ મેડિટેશનમાં શું શું હોય છે?
સાથીઓ, ભારતમાં પહેલીવાર આ મેડિટેશન સેન્ટર રામોદ મુકામે બનવા જઈ રહ્યું છે. હવે રામોદની પસંદગી કેમ કરી?
તો એ પ્રશ્ન માટે ઉત્તર એવો છે કે સૌરાષ્ટ્રની અંદર અને સમગ્ર ગુજરાતની અંદર પણ આ વાતને માનવાવાળા, આ સંપ્રદાય સાથે જોડાયેલા ખૂબ બધા સાથીઓ અમારા રહેલા છે. રામોદ સેન્ટરમાં પડે છે. રામોદ ગામની અંદર પણ મોટા ભાગના વ્યક્તિઓ આ સંપ્રદાય સાથે, આ સંસ્થા સાથે જોડાયેલા હોવાના કારણે આ સેન્ટરને અમે પસંદ કરવામાં આવેલું છે. આ સંસ્થાના માધ્યમથી અમે આખા જગતને ધર્મની અનેક કર્મકાંડો, ધર્મના અનેક રીતિ રિવાજોમાંથી છોડાવીને પરમાત્માને ધ્યાન, ચિતવન કે મેડિટેશન એના માધ્યમથી મૂળ સંબંધ આત્મા અને પરમાત્માનો એ જોડવા માટેનું કેન્દ્ર અમે અહીંયા આગળ બનાવી રહ્યા છીએ.
આ મેડિટેશનમાં ટૂંકમાં જણાવશો શું શું હોય છે?
આત્મા અને પરમાત્મા, આખી દુનિયા એક શબ્દ તો બોલે છે કે આત્મા સો પરમાત્મા. તો આત્મા સો પરમાત્મા મતલબ કે આત્મા એ જ પરમાત્મા. જો એવું હોય તો આપણે બધા કોણ છીએ? શું તમારી અંદર આત્મા છે? છે. તો તમે શું બની ગયા? પરમાત્મા. તો પછી આ જગતમાં શાસ્ત્રો કોના માટે આવ્યા? કે પરમાત્મા તો સર્વજ્ઞ છે, એ તો બધું જાણવા વાળો છે. તો આ જગતમાં જ્ઞાન કોના માટે આવ્યું? તો સાથીઓ, બસ ઉદ્દેશ આ જ છે કે જગતમાં વેદ આવ્યા, જગતમાં શાસ્ત્રો આવ્યા, જગતમાં પુરાણો આવ્યા, કુરાન આવ્યું, બાઇબલ આવ્યું, અનેક શાસ્ત્રો, અનેક ધર્મગ્રંથો પ્રગટ્યા. જો આત્મા સો પરમાત્મા, આત્મા એ જ પરમાત્મા છે અને એ આ સંસારમાં વ્યક્ત છે, તો પછી શાસ્ત્રોની ક્યાં આવશ્યકતા છે? બસ આ જ વાત પર આપણને આત્માની ખબર નથી, આત્માની પહેચાન નથી. આપણે આ શરીરને અથવા તો એની અંદર રહેલા જીવને આત્મા માની બેઠા. ના મારા સાથીઓ, આત્મા અને પરમાત્માનો મૂળ સંબંધ એ અખંડમાં છે અને હું એ આત્માની સુરતા સ્વરૂપે આ જગતની અંદર આ સપનાને, આ સપન જગતને જેમ જોતા હોઈએ એવી રીતે આ જગતને જોઈ રહ્યો છું. હવે મને જ્યારે મારા નિજ સ્વરૂપની પહેચાન થાય, આધ્યાત્મ જગતમાં પ્રવેશ કરવામાં પહેલો પ્રશ્ન જ એ આવે કે હું કોણ, ક્યાંથી આવ્યો અને મારે ક્યાં જવાનું? હવે તમને પૂછું કે તમે કોણ, તો તમે તમારું નામ આપશો કે ભાઈ આ શરીરનું નામ છે, એ તો નાશવાન છે. ક્યાંથી આવ્યો? તમે કહો છો હું રાજકોટથી આવ્યો. રાજકોટ તમારું મૂળ વતન નથી. આ આત્માનું મૂળ સ્થાન ક્યાં છે, એનો સંબંધ કોની સાથે છે, અને એ સંબંધને જોડવા માટેનું જે કાર્ય છે એ મેડિટેશન, ધ્યાન, ચિતવનના માધ્યમથી થઈ શકે. એ પ્રવૃત્તિ અમે અહીંયા આગળ કરી રહ્યા છીએ.
જયંતિભાઈ, ખૂબ સરસ કે સ્વની ઓળખ આપણે કરવી જોઈએ અને હું કોણ છું એનો પણ આપણે પરિચય કેળવાય એવા હેતુથી શિબિરનું આયોજન થઈ રહ્યું છે. આપણા કાર્યો ક્યાં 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 ને ક્યારે હોય છે એ જરાક ટૂંકમાં જણાવશો.
સાથીઓ, આ પ્રવૃત્તિ કોઈ પાર્ટ ટાઈમ જોબ નથી. આ પ્રવૃત્તિ કોઈ સમય ચોક્કસ માટે નથી. જીવન ચાલે ત્યાં સુધી આ પ્રવૃત્તિ આપણી ચાલી શકે. અને અમે આ કાર્યોને આખા ભારત વર્ષની અંદર અલગ અલગ જગ્યાએ આવી અનંત શિબિરોના માધ્યમથી ત્યાંના સત્સંગીઓને આ સત્સંગનો લાભ આપી પરમાત્મા સાથેના સંબંધોનું જોડાણ કરાવવાનું કાર્ય કરી રહ્યા છીએ. આ કોઈ ટેમ્પરરી કાર્ય નથી. આજે રામોદની અંદર પાંચ દિવસનો કાર્યક્રમ છે. આવા જ કાર્યક્રમો અનેક જગ્યાએ વર્ષ દરમિયાન કન્ટિન્યુ ચાલતા જ હોય છે.
બરાબર. ખૂબ ખૂબ સાહેબ, છેલ્લો પ્રશ્ન હું પૂછીશ જયંતિભાઈ કે આ પ્રવૃત્તિથી વ્યક્તિના જીવનમાં શું પરિવર્તન આવે છે?
બહુ જ મહત્વનો અને અગત્યનો પ્રશ્ન આપ કર્યો કે આ બધું કરવાનો ઉદ્દેશ શું છે? આપણે મંદિરોમાં જઈએ છીએ, ઉદ્દેશ શું છે? તો મોટે ભાગે મંદિરોમાં હું સત્સંગમાં ઘણીવાર સમજાવું છું કે મંદિરમાં બે પ્રકારના ભિખારી હોય. એક બહાર બેસીને ભીખ માગે અને એક અંદર જઈને ભીખ માંગે કે આપજો બાપા, આપજો બાપા. શું મંદિરો આપણે એના માટે બનાવ્યા છે? ના મારા સાથીઓ, એના માટે મંદિરો નથી બન્યા, આત્માની ઓળખ કરવા માટે બન્યા છે. અને એ થાય તો ફાયદો શું થાય? આખું જગત અતૃપ્ત છે, આખું જગત દુઃખી છે, આખું જગત ચિંતાઓથી ગ્રસ્ત થયેલું છે. જ્યારે તમને, મને કે જગતને મારા મૂળ સ્વરૂપની, આત્મ સ્વરૂપની ઓળખાણ થાય છે ને, ત્યારે આ જગતની બધી ચિંતાઓ અંદરથી દૂર થઈ જાય છે. કેમ કે આપણે જ્યારે એક પરમાત્માની પહેચાન કરી લઈએ ને, ત્યારે એના શરણે જતા રહીએ છીએ, એનાથી આપણે સમર્પિત થઈ જઈએ છીએ, ત્યારે વ્યક્તિગત રીતે આપણો અહંકાર નીકળી જાય છે, ત્યારે આપણી અંદરના અવગુણો, ઈર્ષા, દ્વેષ, વેર, ઝેર, આ બધું મટી જાય છે, અંદરથી નિર્મલતા આવી જાય. અને એ આપણને આ જગતની બધી આદિ, વ્યાધિ, ઉપાધિ, ચિંતાઓ કે આ જગતના દુઃખ, આ બધામાંથી દૂર કરી અને એક અખંડ સુખના આનંદની અનુભૂતિ આપે. અને એ આનંદમાં ડૂબી જવું એનું નામ તો નિજાનંદ છે. નિજ આનંદ, મારા આત્માનો આનંદ એ નિજાનંદ છે. અને આ પ્રવૃત્તિ આપણને એ અખંડના સુખ આપવા માટેની પ્રવૃત્તિ છે, જ્યાં ક્યારે પણ દુઃખનો પ્રવેશ થતો જ નથી.
બહુ સરસ. ટૂંકમાં કહેવું હોય તો એટલું જ કહે કે આત્માને ઓળખા વિના લખ ચોરાશી નહીં માટે. આ ખૂબ સુંદર મજાના માનવ જીવન માટે કાર્ય થઈ રહ્યું હોય ત્યારે સૌને નમસ્કાર. જય પ્રણામી, જય પ્રણામી.